નમસ્તે, આજની મારી રેસીપી છે ખાટું મીઠું કાકડીનું ઠંડુ ઠંડુ રાયતું. તો એના માટે મેં બે કાકડી લઈ લીધી છે ધોઈને અને છોલી અને સરસ છીણીમાં છીણી લીધી છે. તો આ રીતે એક વાડકી જેટલું છીણ તૈયાર થઈ ગયું છે. હવે બીજી બાજુ એક વાડકી દહીં લઈ લીધું છે, એને આ રીતે વલોવી લેવાનું છે. એટલે જેટલું છીણ છે એટલું જ મેં માપથી દહીં લઈ લીધું છે અને સરસ વલોવી અને એમાં છીણ એડ કરી દેવાનું છે. આ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે બે ચમચી દળેલી ખાંડ રાયતામાં એડ કરી દીધી છે, કેમ કે ગુજરાતી ખાટું મીઠું રાયતું હોય છે તો એમાં ખાંડ નાખવી જરૂરી છે. હવે ચપટી મીઠું એડ કર્યું છે. ધાણા બારીક સમારેલા એ પણ નાખી દીધા છે. હવે શેકેલા જીરાનો પાવડર અડધી ચમચી જેટલો નાખી દીધો છે અને આ બધી જ વસ્તુઓ સરસ મિક્સ કરી લેવાની છે. દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, મારા વિડીયોને શેર કરો, લાઈક, કોમેન્ટ કરો. અને બીજી તરફ મેં રાયતા માટે તડકો તૈયાર કરી રહી છું. તો એના માટે બે ચમચી તેલ, એક ચમચી રાઈ, એક ચમચી જીરું, મીઠો લીમડો અને બારીક સમારેલા લીલા મરચાં બે એડ કર્યા છે. મીઠો લીમડો અને ચપટી હિંગ. આ રીતે તડકો તૈયાર કરી અને રાયતામાં એડ કરી લેવાનો છે અને બધું સરસ મિક્સ કરી લેવાનું છે.
તો આપણે પ્રસંગમાં જેવું બનાવીએ છીએ, જેવું આપણે પ્રસંગમાં ખાઈએ છીએ, એ રીતનું આ રાયતું તૈયાર થઈ ગયું છે. આ ખૂબ જ ટેસ્ટી બનતું હોય છે અને ફક્ત પાંચ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જતું હોય છે. તો મિત્રો, તમે પણ આ રીતે રાયતું બનાવો અને રાયતાનો આનંદ માણો. કાકડીનું ખૂબ જ ટેસ્ટી રાયતું, જે ખૂબ જ ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે. Thank you.